આજે રોજ અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં આવેલ કેદારનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય સનાતન ધર્મ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંમેલનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને સનાતન ધર્મના અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા. આ અવસરે પ્રખ્યાત વક્તા ડો. વિદ્યાસાગર ઉપાધ્યાયે પોતાના પ્રેરણાદાયક પ્રવચનમાં સનાતન ધર્મના મૂલ્યો, સંસ્કૃતિ અને જીવનમાં ધર્મના મહત્વ પર વિસ્તૃત પ્રકાશ પાડ્યો. તેમણે સમાજમાં સંસ્કાર, એકતા અને રાષ્ટ્રભાવના જાળવવાની અપીલ કરી. સંમેલનમાં વિશેષ મહેમાન તરીકે સંતો, મહામંડલેશ્વરો સાથે સાથ ગુજરાતના પૂર્વ પોલીસ મહાનિર્દેશક ડીજી બંજારા પણ ઉપસ્થિત રહ્યા. તેમની હાજરીએ કાર્યક્રમની ગૌરવતા વધારી હતી. કાર્યક્રમ દરમિયાન ધાર્મિક વિચાર વિમર્શ, આશીર્વચન અને સનાતન સંસ્કૃતિના સંદેશ સાથે સંમેલન સફળતાપૂર્વક. રિપોર્ટ વિવેક ઉપાધ્યાય, Gujarat Pravasi News, અમદાવાદ.
વિનાશાય આત્મજ્યોતિ નમોસ્તુતે. આત્મજ્યોતિ પ્રદીપ્તાય બ્રહ્મજ્યોતિ નમોસ્તુતે. બ્રહ્મજ્યોતિ પ્રદીપ્તાય ગુરુર્જ્યોતિ નમોસ્તુતે.
જય જય શ્રી રામ. સનાતન ધર્મ એટલે શું, કોઈને ખબર છે? સાધુ સંતો સિવાય સનાતન ધર્મ એટલે શું? સંયોજક આપણા મહારાજજી સુધાકર. ગુરુજી મહારાજ. જય જય શ્રી રામ. તાળીઓના કડકડાટથી અમે વધાવી લઈશું. વિજય મિશ્રાજીનું ખૂબ ખૂબ સ્વાગત છે.
પરમ કૃપાળુ, જીવનના આધાર, ઉદ્ધારક પરમાત્મા, વ્યાસપીઠ પર બિરાજમાન શ્રી વ્યાસ ભગવાન, મારા ગુરુદેવ ભગવાન, સાધુ સંતો, મહાપુરુષો, સાથે આપ સર્વે પધારેલ ભક્તોના હૃદય કમળમાં બિરાજમાન પરમાત્માના શ્રી ચરણોમાં મારા કરોડો કરોડો દંડવત. શરૂઆત તો એવી છે કે જો ખરેખર હું આ બોલી રહ્યો છું એ મારો અપરાધ છે, અને એક નહીં બે વખત. એમાં પ્રથમ તો એવું છે કે મને આજે એક કહેવાય ને કે કદાચ બહુ ભક્તિ કરીએ અને દર્શન મળી જાય, એમ બહુ સ્મરણ કરું, બહુ યાદ કરું. છેલ્લા કેટલાય સમયથી મારા ગુરુદેવ ભગવાન ફોન ઉપર મને બોલાવતા હોય છે, પણ તબિયત અને ઘણા કારણોસર નથી પહોંચાતું. અને આજે મને ખરેખર ખબર નથી કે પ્રભુ પધારી રહ્યા છે અને હું એકદમ અવાક થઈ ગયો છું. મને તો ગુરુદેવ ભગવાન બેઠા હોય, હે, આપણો ધર્મ શું કે છે, આપણા સંસ્કાર એવું કે છે કે ગુરુ બિરાજમાન હોય અને શિષ્ય બોલે તો એ તો બહુ મોટો અપરાધ કહેવાય. પણ આ અપરાધ એટલા માટે કરવો છે કે ગુરુની મહિમા તો કરવી પડશે ને. હે, કેમ? તમે ગુરુજી મારા પરમ હિતકારી, શિર પર પંજો તમારો. મારા ગુરુજી એટલા બધા હિતકારી છે, અને એક નહીં, આ બધા જ મારા ગુરુદેવ ભગવાન છે. મને જેણે જેણે જ્ઞાન દીધું, જેણે જેણે મને ઉદ્ધાર કરવા માટે હે મારો હાથ ઝાલી લીધો છે, એ તમામે તમામ મારા ગુરુદેવ ભગવાન છે. તો તમે ગુરુજી મારા પરમ હિતકારીને શિર પર પંજો તમારો. અને હવે મને આ 84 માંથી, કેમ ભાઈ થાકી ગયા બધા? હવે મને 84 માંથી અવાજ નથી આવતો હજુ. હવે મને 84 માંથી ઉગારો. બીજો અપરાધ એવો છે કે જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીને જણાવીશ કે ખરેખર વ્યાસપીઠ ઉપર આવીને બોલવાનો બીજા કોઈને અધિકાર નથી, બરાબર ને માં? તો એ પણ પાછો મેં એક અપરાધ કર્યો છે. પણ આજે આટલા ગુનાઓ થયા છે તો વળી એક ગુનો, બરાબર ને, ભોગવવાનું તો નક્કી જ છે. તો અહીંયા તમે બધા સમજી ગયા છો, પણ હવે મને છે ને એવું લાગે છે કે કાં તો તમે બધા ભક્તિમાં એટલા બધા લીન થઈ ગયા છો કથાની અંદર કે થોડીક વાર પછી તમારો મોક્ષ થઈ જશે, કારણ કે અવાજ કોઈનો આવતો નથી. હવે લીન થઈ ગયા છો કે બધા સૂઈ ગયા છો એ નથી ખબર પડતી. તો મને થોડો એક અનુભવ કરાવો કે તમે બધા જાગો છો.
બરાબર ને? બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. અવાજ નો આવ્યો, કઈ વાંધો નહીં. હવે આપણે થોડી સ્ફૂર્તિ લાવીએ. જો આશીર્વચન તો મને અધિકાર નથી આપવાનો, અને એમાં હું તો પાછું બધા કરતા નાનો, એમાં તમારા બધા કરતા નાનો ઉંમરમાં, એટલે આશીર્વાદ તો તમારે મને દેવાના હોય બધાએ. પણ શ્રીમદ ભાગવત, હે, હવે એ બોલી લઈએ ને તોય રોમ રોમની અંદર એટલું બધું પ્રકાશ આવી જાય, એટલું બધું તેજ આવી જાય. તો આપણે એક નાનું સરખું ભજન કરીએ. શું કેવું તમારું? બરાબર ને? ભાઈ, થોડો સાથ આપશો? પેલા વગાડવાળા તો બધું બંધ કરી દીધું. લે લે, આપણા કરતા આ લોકોને પેલી ઉતાવળ છે. થોડું તબલું બબલું કરી દો ભાઈ, 2 મિનિટ. હે? જ્યારે ત્યારે ત્યારે હું એવું સમજુ છું કે હું પોતે એક ધર્મ છું. હું કોઈ મનુષ્ય નથી, હું કોઈ આત્મા નથી, હું કોઈ પરમાત્મા નથી, હું કાંઈ જ નથી, હું ધર્મ છું. તમે રસ્તામાં ગાડી લઈને જાતા હોવ કે કોઈ પહાડ ઉપર ચડતા હોવ તો આપણે શું કરીએ છીએ? આપણને ઈજા ન થાય એનું ધ્યાન રાખીએ છીએ. વાત સાચી કે ખોટી? વાત સાચી કે ખોટી? તો પછી તમે તમારી જાતને ધર્મ સમજી લો. અને હવે ધર્મને એટલે કે મને કોઈ પણ પ્રકારની ઈજા થવી જોઈએ નહીં. અને શું થવું જોઈએ? શું થવું જોઈએ? માયાનું આ ઝેર ઉતારો, અમૃતના સિંચનાર વંદો, પરમ કૃપાળુ દીન દયાળુ, જીવનના આધાર વંદો. તો શ્રીમદ ભાગવત કથા હોય અને આપણે બધા એવું કહીએ છીએ પૂર્ણાહુતિ પૂર્ણાહુતિ, પણ હું એવું કહું છું આ પૂર્ણાહુતિ નથી. અને પૂર્ણાહુતિ શબ્દ ક્યારેય વાપરવો નહીં. શું વાપરવાનું? એક થોડીક વાર માટે આપણે વિરામ લીધો છે. શું કર્યું છે? વિરામ લીધો છે. તો એક સુંદર ભજન છે, જેને જેને ભાવ આવે અને હું જેમ જેમ બોલું એ પ્રમાણે બધા કરો તો મને ખબર પડે કે આ સાતે સાત દિવસ છે ને આ બધા જેટલા લોકો અહીંયા યોગદાન આપ્યું, સેવા આપી, એ બધું મજરે આવશે. બરાબર ને? બહુ સુંદર ભજન છે. વૃંદાવન મેં ઉડ રહી ધૂલ, ધૂલ મને પ્યારી લાગે. વૃંદાવન મેં ઉડ રહી ધૂલ, ધૂલ મને પ્યારી લાગે. કેદારનાથ में ઉડે રહી ધૂલ, ધૂલ મને પ્યારી લાગે. હવે આ ધૂળ ઉડી ઉડીને ક્યાં આવી? સાંભળજો. ઉડે ઉડે ધૂલ મેરે માથે પે આવે, ઉડે ઉડે ધૂલ મેરે માથે. જો આપણે રસ્તામાં જતા હોય અને રસ્તામાં આપણને કચરો ઉડે, ધૂળ ઉડે, વાળ બગડે, એટલે આપણે એ દિવસે તો બીજા દિવસે શું કરીએ છીએ ભાઈ? શેમ્પુ, બરાબર ને? પણ જેને આવી આવી રસ્તાની ધૂળ ઉડી હોય એને શેમ્પુ કરવું પડે. પણ જેને મારા પ્રભુની ધૂળ ઉડી હોય, જેને ભજનની ધૂળ ઉડી હોય, હે ઉડે ઉડે ધૂલ મેરે માથે પે આવે,
ઉડે ધૂલ મેરે માથે પે આવે.
मैंने शीश नमाया ભરપૂર, ધૂલ મને પ્યારી લાગે. मैंने શીશ
નમાયા ભરપૂર, ધૂલ મને પ્યારી લાગે.
અરે ઉડે ઉડે ધૂલ મેરે નૈનો में આવે,
ઉડે ઉડે ધૂલ મેરે નૈનો में આવે.
ઉડે ઉડે ધૂલ મેરે નૈનન में આવે.
ઉડે ઉડે ધૂલ મેરે નૈનન में આવે.
આંખમાં ધૂળ લાગે ને, અત્યાર સુધી દુનિયાની બધી વસ્તુ આપણી આંખ જોવે છે, ના જોવાનું પણ જોવે છે, બરાબર ને? આપણા સદગુરુદેવ ભગવાન, સત્પુરુષો, મહાપુરુષો, માતા પિતા, વડીલો સમજાવે છે, પણ આપણે સમજતા નથી. પણ જેને આ ધૂળ આંખમાં લાગી હોય, मैंने દર્શન કિએ ભરપૂર, મને પ્યારી લાગે. मैंने
દર્શન કિએ ભરપૂર, ધૂલ મને પ્યારી લાગે.
અરે ઉડે ઉડે ધૂલ મેરે હોઠો પે આવે,
ઉડે ઉડે ધૂલ મેરે હોઠો પે આવે.
અરે ઉડે ઉડે ધૂલ મેરે હોઠો પે આવે.
ઉડે ઉડે ધૂલ મેરે હોઠો પે આવે.
मैंने ભજન કિએ ભરપૂર, ધૂલ મને પ્યારી લાગે.
मैंने ભજન કિએ ભરપૂર, ધૂલ મને પ્યારી લાગે.
અરે કેદારનાથ में ઉડે રહી ધૂલ, ધૂલ મને પ્યારી લાગે.
કેદારનાથ में ઉડે રહી ધૂલ, ધૂલ મને પ્યારી લાગે.
અરે ઉડે ઉડે ધૂલ મેરે હાથોं में આવે,
ઉડે ઉડે ધૂલ મેરે હાથોं में આવે.
જેના પણ હાથમાં ધૂળ આવી હોય એના બંને હાથ ઉપર. મને તાલી બજાઈ ભરપૂર, ધૂલ મને પ્યારી લાગે. મને તાલી બજાઈ
ભરપૂર, ધૂલ મને પ્યારી લાગે.
અરે વૃંદાવન में, વૃંદાવન में ઉડે રહી ધૂલ, ધૂલ મને પ્યારી લાગે.
વૃંદાવન.